ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
કાકરાપાર ડાબા કાંઠાની નહેરમાં ગાબડું પડતા ઉનાળુ પાકને નુકસાન થવાની શક્યતા વર્તાઈ રહી છે. સમયાંતરે નહેરમાં ગાબડું પડવાની ઘટના બનતી રહે છે. અગાઉ માંડવી ખાતે કાંઠા નહેરમાં ગાબડું પડ્યું હતું. ઓલપાડ તાલુકાના સરોલી ગામ નજીક કાંઠાની મુખ્ય નહેરમાં ગાબડું પડ્યું છે. ઓલપાડ તાલુકાના વિસ્તારમાં નહેર મારફતે સિંચાઈ માટે પાણી પહોંચાડવામાં આવે છે. હાલમાં સમગ્ર ઓલપાડ તાલુકામાં ખેડૂતોની ઉનાળુ ડાંગર રોપણીની સિઝન ચાલી રહી છે. સ્વાભાવિક છે કે મુખ્ય નહેરમાં ગાબડું પડતા આ સમગ્ર વિસ્તારમાં સિંચાઈના પાણી પહોંચવાના માર્ગમાં અવરોધ ઊભો થયો છે. સહકારી અગ્રણી દર્શન નાયકે જણાવ્યું કે ઓલપાડ તાલુકાના વિસ્તારમાં ડાંગર અને શાકભાજીની ખેતી કરતા ખેડૂતો ચિંતાતુર થઈ ગયા છે. નહેરમાં વારંવાર ગાબડું પડવાની આ ઘટનાઓ ખૂબ ગંભીર છે, પરંતુ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોના મેળા પીપળાના કારણે નહેર તૂટવાની સત્ય હકીકત બહાર આવતી નથી અને નહેરની કામગીરીમાં ભ્રષ્ટાચારને છાવરવામાં આવી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે.
ચાલો દર્શનભાઈ, શું કહેશો જે કેનાલમાં ગાબડું પડ્યું?
સિંચાઈ વિભાગનું છેલ્લા 1.5 મહિનાથી સિંચાઈનું રોટેશન બંધ હતું. કોર્પોરેશનના કોન્ટ્રાક્ટરે જ્યારે કામગીરી કરવાની હતી ત્યારે કામગીરી ન કરી અને રોટેશન જ્યારે ચાલુ હોય ત્યારે સ્વાભાવિક છે કે કોઈ પણ સરકારની મંજૂરીનો પરિપત્ર લેવો પડતો હોય છે, પરંતુ સિંચાઈ વિભાગના અધિકારીના પરિપત્ર વિના આ કોન્ટ્રાક્ટરને મહાનગરપાલિકાના અધિકારીને બેદરકારીના કારણે આ ગાબડું પાડવામાં આવ્યું. આજે કેટલા દિવસોથી હજારો હેક્ટરમાં ડાંગર, શાકભાજી ઊભું છે, પાણી વિના સુકાઈ રહ્યું છે અને આ બેદરકારીના કારણે આજે ખેડૂતોએ પાણી વિના રોવાનો વારો આવ્યો છે. આ ગંભીર બેદરકારીએ કોન્ટ્રાક્ટર, મહાનગરપાલિકા અને સિંચાઈના અધિકારી સામે પગલાં લેવા માટે માનનીય મુખ્યમંત્રીશ્રીને મેં પત્ર લખ્યો.
કેટલું ગંભીર છે અને ખેડૂતોને કેટલી પાણીને લઈને મુશ્કેલી પડી છે?
લગભગ ઘણા દિવસથી પાણી વિના ખેડૂતોનો પાક સુકાઈ રહ્યો હતો. આના કારણે ખેડૂતોને કયા દિવસે પાણી મળશે એ હજુ કહેવામાં આવતું નથી. સામાન્ય રીતે સિંચાઈના અધિકારીઓ સામાન્ય નહેર પર કંઈક થતું હોય તો પોલીસ ફરિયાદ દાખલ કરતા હોય, તો આ કોન્ટ્રાક્ટર અને અધિકારી અમે પોલીસ ફરિયાદ થવી જોઈએ એવી અમારી માંગણી છે.
સિંચાઈ વિભાગના જવાબદાર અધિકારીઓએ આ બાબતે ગંભીરતા દાખવી તાત્કાલિક જે જગ્યાએ નહેરમાં ગાબડું પડ્યું છે તે મરામત કરાવવું જોઈએ કે જેથી ઓલપાડ તાલુકાના ખેડૂતોને ઉનાળુ ડાંગર રોપણીમાં સમયસર સિંચાઈ માટે પૂરતું પાણી મળી રહે, તેમજ નહેર બનાવવાની આવી નબળી કામગીરીમાં જવાબદારી અધિકારીઓ સામે પગલાં ભરવા જોઈએ અને આવી ગુણવત્તા વિહીન નબળી કામગીરી કરનાર એજન્સી અને કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવા જોઈએ.
ચાલો.
કેનલમાં ગાબડું પડ્યું છે, શું કહેવું છે તમારું? કઈ રીતે આ ઘટના બની?
પાણીની લાઈનનું પુશિંગનું કામ ચાલુ હતું અને આપણે ઓલમોસ્ટ કેનાલ ક્રોસ કરી ચૂક્યા હતા, પણ આમાં ક્યાંય માટીનું થોડું ઘણું પેલું લૂઝ હોય એના લીધે માટીના દબાણ આવતા ગાબડું પડેલ છે અને તાત્કાલિક ધોરણે ટીમ મૂકી અને રિપેરિંગ કામ ચાલુ કરી દીધેલું છે અને વહેલી તકે પૂરું કરી દેશું. કાલ સવાર સુધીમાં પાણી ચાલુ થાય એવી અમારી
ખેડૂતોને પાણીને લઈને તકલીફ પડી છે, કાલ સુધીમાં સોલ્વ થઈ શકે એવું લાગે છે?
થઈ જશે વડીલ, અમે આટલી બધા કેટલી મોટી ટીમ લઈને કામ કરીએ છીએ, થઈ જશે વડીલ. અમને બી ઉતાવળ હોય છે, ખેડૂતોને પાણી ના મળે એના માટે અમને બી થોડી ખેદ છે.
આ ગાબડામાં બેદરકારી ગણી શકાય કે શું?
બે ઓલરેડી બહાર તો નીકળી ગયા હતા, પણ આ થોડી માટીના લીધે આવું થયું છે. જે કયો એ પછી તો આમાં બેદરકારી ખરી પણ અને ના પણ ખરી એવું છે.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.